નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ વગર. છોટાઉદેપુર જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશન માટે GRD યુવાનોની ભરતી પ્રક્રિયા શરૂ થઈ છે. છોટાઉદેપુર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે GRD યુવાનો યુવતીઓ માટે ભરતીની પ્રક્રિયા શરૂ થઈ છે. છોટાઉદેપુર જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશન માટે GRD યુવાનોની ભરતી પ્રક્રિયા હાથ ધરાઈ છે, જેમાં 120 યુવાનોની ભરતી સામે 1485 યુવાનોએ ફોર્મ ભર્યા હોવાની માહિતી સામે રહી છે. 3 દિવસ સુધી આ ભરતી પ્રક્રિયા ચાલશે. જિલ્લા પોલીસ દ્વારા સમગ્ર પ્રક્રિયા માટે પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. મેડિકલ ટીમ, લીંબુ પાણી, પાણી તેમજ તમામ સુવિધા જિલ્લા પોલીસ પ્રશાસન દ્વારા પૂરી પાડવામાં આવી છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.